દુનિયામાં 2050 સુધીમાં 100 કરોડ લોકો બહેરાશની સમસ્યાથી પીડિત હશે અને આ દાવો કર્યો છે WHOએ. જી હા, WHOએ એના એક રિપોર્ટમાં જણાવ્યું છે કે અત્યારે તમે જોશો કે વધારે પડતા લોકો ઇયરબડ્સ અને હેડફોનનો યુઝ કરતા હોય છે, ઓવર યુઝ કરતા હોય છે, જેને લઈને આવનારા કેટલાક વર્ષોમાં આ કાનની સમસ્યા, બહેરાશની સમસ્યા જે છે તે વધશે. અને તેણે WHO એવો દાવો કર્યો છે કે 2050 સુધીમાં લગભગ 100 કરોડ લોકો એવા હશે કે જેઓ બહેરાશની સમસ્યાથી પીડિત હશે. હાલ 12થી 35 વર્ષના 50 કરોડ લોકો એવા છે કે જેઓ બહેરાશની સમસ્યાથી પીડિત છે અને આ જે લોકો જે છે તેમાંથી 25% લોકો એવા છે કે જેઓ હેડફોનનો વધારે પડતો યુઝ કરી રહ્યા છે, ઓવર યુઝ કરી રહ્યા છે અને 50% લોકો એવા છે કે જેઓ ડિસ્કોથેક છે, ક્લબ છે, સિનેમા છે, એવી જગ્યા પર વધારે પડતો સમય વિતાવે છે કે જ્યાં મ્યુઝિક ખૂબ જ લાઉડ હોય છે. એટલે કે આવનારા વર્ષોમાં આ જે ટેકનોલોજી જે વધી રહી છે તેના લીધે સમસ્યાઓ પણ વધશે.